છો કે આવનારી પરીક્ષામાં રોકડે રોકડા માર્ક્સ મળી જાય એવા ક્યાંકથી પ્રશ્નો મળે, તો આ વિડીયો તમારા માટે છે. આવા પ્રશ્નો પરીક્ષાની અંદર 100% પૂછાશે. તમારા મિત્ર વર્તુળમાં આ વિડીયોની લિંક શેર કરજો અને તમે ચેનલમાં નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી દેજો. પહેલો પ્રશ્ન છે કે સંયોગીકરણની પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ સાથે જણાવો. તો જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધુ પ્રક્રિયકો ભેગા મળીને જે નિપજનું નિર્માણ કરે છે જેને સંયોગીકરણની પ્રક્રિયા કહેવાય છે. તો આ રીતે આપણે વ્યાખ્યા લખીશું. ત્યાર પછી ઉદાહરણ કીધું, જોઈએ ઉદાહરણ કે હાઇડ્રોજન અને ઓક્સિજન વાયુ એકાબીજા સાથે પ્રક્રિયા કરીને પાણી બનાવે છે. આનું રાસાયણિક સમીકરણ જોઈએ મિત્રો, તો H2 વાયુની 1/2 O2 સાથે રાસાયણિક પ્રક્રિયા થઈ અને H2O મળે છે. આ આપણો પહેલો પ્રશ્ન થઈ ગયો. ત્યાર પછી આપણે બીજા પ્રશ્ન તરફ વળીએ. વિઘટન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ સાથે સમજાવો. આવો બીજો પ્રશ્ન પૂછાયો છે. તો આ બીજા પ્રશ્નની આપણે શરૂઆત કરીએ તો કે જે રાસાયણિક પ્રક્રિયામાં બે કે તેથી વધારે એક પ્રક્રિયક તૂટી, જે રાસાયણિક પ્રક્રિયામાં કોઈ એક પ્રક્રિયક તૂટીને એકથી વધુ સરળ નિપજો બનાવે છે, આ પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહેવાય છે. અહીંયા આપણે આની ડિસ્કશન સાથે ઉદાહરણ જોઈએ કે કેલ્શિયમ કાર્બોનેટનો કોઈ એક પ્રક્રિયક છે, આને જ્યારે ઉષ્મા આપવામાં આવે છે ત્યારે કેલ્શિયમ ઓક્સાઇડ અને કાર્બન ડાયોક્સાઇડમાં વિઘટન પામે છે. આ પ્રક્રિયાને વિઘટન પ્રક્રિયા કહીશું. અહીંયા રાસાયણિક પ્રક્રિયા જોઈએ તો CaCO3 એટલે કે કેલ્શિયમ કાર્બોનેટને જ્યારે આપણે ઉષ્મા આપીએ છીએ ત્યારે CaO એટલે કે કેલ્શિયમ ઓક્સાઇડ અને CO2 એટલે કાર્બન ડાયોક્સાઇડ સ્વરૂપે વિઘટન પામે છે. તો આ ઘટના થઈ ગઈ વિઘટન પ્રક્રિયાની. ત્યાર પછી આપણે ત્રીજા નંબરનો પ્રશ્ન જોઈએ, વિસ્થાપન પ્રક્રિયા એટલે શું? ઉદાહરણ સાથે સમજાવો. કોને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીશું? જ્યારે પણ પરીક્ષાની અંદર એટલે શું પૂછાય તો વ્યાખ્યા લખવાની. તો વિસ્થાપન પ્રક્રિયાની વ્યાખ્યા શું કહે છે કે જે રાસાયણિક પ્રક્રિયામાં ભાગ લેતા પ્રક્રિયકો વચ્ચે રાસાયણિક પ્રક્રિયા થવાથી બંને પ્રક્રિયકોના અણુઓ લખો અથવા આયનો લખો તો ચાલશે. તો પ્રક્રિયકોના અણુઓ અથવા આયનો વચ્ચે એકબીજા સાથે સંયોજાઈને જે નિપજ બનાવે છે એ ઘટનાને આપણે વિસ્થાપન પ્રક્રિયા કહીશું. તો અહીંયા આ રીતે યાદ રાખીશું. ત્યાર પછી આગળ વધીએ, આનું ઉદાહરણ. ઉદાહરણ તરીકે જ્યારે લોખંડની ખીલીને કોપર સલ્ફેટ એટલે કે CuSO4ના વાદળી રંગના દ્રાવણમાં ડુબાડવામાં આવે છે ત્યારે લોખંડ એ કોપર કરતાં વધુ સક્રિય હોવાથી તે કોપરનું વિસ્થાપન કરે છે. એટલે અહીંયા આપણે રાસાયણિક સમીકરણ જોઈએ તો શું બનશે? Fe એટલે કે આયર્ન અથવા લોખંડ, લોખંડની ખીલી CuSO4 એટલે કોપર સલ્ફેટના દ્રાવણ, આ બંને સાથે રાસાયણિક પ્રક્રિયા થઈ મિત્રો. FeSO4 એટલે કે આયર્ન સલ્ફાઇડ અથવા તો ફેરિક સલ્ફાઇડ પ્લસ Cu એટલે કે કોપરમાં રૂપાંતરણ પામે છે. અહીંયાથી જો બીજી રાસાયણિક પ્રક્રિયામાં છે CuSO4માંથી Cuનું વિસ્થાપન થાય છે અને SO4નું વિસ્થાપન થઈ Fe સાથે જોડાય છે. ત્યાર પછી ચોથા નંબરનો પ્રશ્ન આ રીતે પૂછાય કે વિસ્થાપન પ્રક્રિયા એટલે શું, ઉદાહરણ સાથે સમજાવો. તો વિસ્થાપન પ્રક્રિયાને જોઈએ, જે રાસાયણિક પ્રક્રિયામાં બે સંયોજનો વચ્ચે આયનોની અદલાબદલી થતી હોય અને નવા સંયોજનો બનતા હોય તેવી પ્રક્રિયાને આપણે દ્વિવિસ્થાપન પ્રક્રિયા કહીશું. ચાલો મિત્રો, તો આપણે ઉદાહરણ દ્વારા આ વિસ્થાપન પ્રક્રિયાને સમજીએ. જ્યારે સોડિયમ સલ્ફેટના દ્રાવણને બેરિયમ ક્લોરાઇડના દ્રાવણમાં ઉમેરવામાં આવે છે ત્યારે સફેદ રંગનો અદ્રાવ્ય પદાર્થના અવક્ષેપ મળે છે. આ ઘટનાનું ઉદાહરણ થઈ ગયું. ચાલો આપણે રાસાયણિક સમીકરણ જોઈએ. Na2SO4 એટલે કે સોડિયમ સલ્ફેટને બેરિયમ ક્લોરાઇડ સાથે રાસાયણિક પ્રક્રિયા કરવામાં આવે છે ત્યારે BOSO4 અને NaClના ઘટક તત્વો જુદા પડે છે. તો આ હતો આપણો સરસ મજાનો આજનો વીડિયો. જો તમને મિત્રો શોર્ટ ટર્મની અંદર 5 મિનિટની અંદર આ વીડિયો ગમ્યો હોય તો તમારા મિત્ર વર્તુળમાં શેર કરવાનું છે. મળીશું દોસ્તો નેક્સ્ટ વીડિયો સાથે. પહેલા પ્રકરણમાંથી આટલા પ્રશ્નો પૂછાશે, 2 માર્ક્સના પ્રશ્નો અહીંયાથી આ રીતે પ્રશ્ન પૂછાશે અને 2 માર્ક્સની અંદર તમારે આટલા જ પ્રશ્નોની તૈયારી કરવાની છે. તો મળીશું નેક્સ્ટ વીડિયો સાથે. જય હિન્દ, વંદે માતરમ.